કેમ છો વડોદરા? જય શ્રી કૃષ્ણ બધાને. આપણા જીવનમાં ચાલી રહેલી વાસ્તવિકતાને એક કાવ્ય પંક્તિ દ્વારા રજૂ કરીશ. જો ગમે તો શેર અવશ્ય કરજો. માના ધાવણ પાવડરમાં ફેરવાયા ને પપ્પાની તો હવે ડેડ જ થઈ ગઈ. હાલરડાની ગૂંજ હવે ઓછી સંભળાય છે, લોરી મોબાઈલમાં સેટ થઈ ગઈ. જોને આ કેવી રીત થઈ ગઈ. એક માં પાંચ સંતાન સાચવે, પણ પાંચ મળી એક માં ના સચવાય. મા બાપ ગયા ઘરડા ઘરમાં ને ચારધામમાં હવે ભીડ થઈ ગઈ. જોને આ કેવી રીત થઈ ગઈ. ખોખો કબડ્ડીને સતોડિયું થયા મેદાનમાંથી ગુમ. રમત રમવા હવે મિત્રોની જરૂર નથી, ગેમ તો બધી ઓન સ્ક્રીન થઈ ગઈ. જોને આ કેવી રીત થઈ ગઈ. મોંઘવારીની મજા છે અમીરોને અને કાયદાની તો હવે મજાક જ થઈ ગઈ. પૈસો પણ છે પૈસાવાળાનો, ગરીબી ગરીબોને વફાદાર રહી ગઈ. જોને આ કેવી રીત થઈ ગઈ. આઈપીએસ અને આઈએએસ અભણ નેતાને સલામ ઠોકે, ખાખી બિચારી સાવ ખોખલી થઈ ગઈ. અભણ લોકોના ભાષણ સાંભળવા ભણેલાઓની ભીડ થઈ ગઈ. જોને આ કેવી રીત થઈ ગઈ. જીવતાને ન મળે બટકું રોટલો ને કાગડાને ખીર પૂરી પીરસાઈ ગઈ. તરસ્યાને પાણી મળ્યું નહીં ને પછી પીપળે રેલમ છેલ થઈ ગઈ. જોને આ કેવી રીત થઈ ગઈ. જય હિન્દ, જય ભારત.